Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી MahilaMorcha દ્વારા સયાજીગંજ સ્થિત ડેરી ડેન સર્કલ ખાતે પશ્ચિમ બંગાળની MamataSarkar સામે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિ પંડ્યા, પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમા મોહિલે, મોરચાના પ્રમુખ કલ્પના પટેલ તેમજ મોટી સંખ્યામાં મહિલા કાર્યકરો જોડાયા હતા. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓ પર અત્યાચાર કરવામાં આવ્યો અને આ અત્યાચાર ગુજારનારને મમતા બેનર્જીના આશીર્વાદ હોવાનું જણાવી ભાજપના કાર્યકરો દ્વારા MamataSarkar વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી દેખાવો કરવામાં આવ્યો હતો.
ભારત એ હંમેશા નારી સન્માનનું એક પ્રતીક રહ્યું છે. ભારતમાં નારીઓનું અપમાન એ કોઈપણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી સહન ન કરે અને માટે જ આજે ભારતીય જનતા પાર્ટીના Gujarat ના અમારા યશસ્વી અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર Gujarat માં આ રીતે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે ભારતીય જનતા પાર્ટી MahilaMorcha આખા દેશની અંદર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને શૂર્પણખા જેવા વિચાર અને લોકોની ઉપર અત્યાચાર કરનારા એવા મુખ્યમંત્રી મહિલા તરીકે એમને અમે વખોડીએ છીએ અને એમનું રાજીનામું માંગીએ છીએ. અમે ઈચ્છીએ છીએ કે ત્યાં શહેજાદ જેવા લોકોને ફાંસી આપવી જોઈએ. એ પોતે શહેજાદ જ્યારે મહિલાઓને દુરાચાર કરે, અત્યાચાર કરે, મહિલાઓને રાત પડે પોતાના ઘરોમાંથી આઈડેન્ટિફાઈ કરીને લઈ જાય અને તે મમતા બેનર્જી જોઈ રહ્યા છે આજે, અને જોઈએ તો જોઈએ પણ એને પોતાને પોતાના પાર્ટીના હોદ્દેદાર તરીકે એમણે પ્રોટેક્ટ કર્યો. આ અમે કદાપી નહીં ચલાવી લઈએ. મહિલાઓના સશક્તિકરણ માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે. અમારા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી મહિલા સશક્તિકરણના પોતે હિતેચ્છુ છે અને એના માટે કટિબદ્ધ છે.